નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી નવ ઓગસ્ટે કરવામાં આવશે. આ વર્ષે રક્ષાબંધન પર ગ્રહો નક્ષત્રોનો દુર્લભ સંયોગ બની રહ્યો છે. રક્ષાબંધન બે હજાર પચીસ પર આયુષ્માન યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, સિદ્ધિ યોગ અને સૌભાગ્ય યોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. સાથે શનેશ્વરી પૂર્ણિમા, મકર રાશિમાં ચંદ્રમા, શ્રવણ તથા ધનિષ્ઠા નક્ષત્ર અને પ્રીતિ યોગ પણ આ દિવસને વિશેષ બનાવી રહ્યા છે. આવો દિવ્ય સંયોગ છેલ્લે સત્તાણું વર્ષ પહેલા ઓગણીસો અઠ્યાવીસમાં બન્યો હતો. આ યોગ કૃષિ, પારિવારિક સમૃદ્ધિ અને સામાજિક સૌહાર્દ માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે. આ સિવાય આ વર્ષે રક્ષાબંધન પર્વ પર બસો સત્તાણું વર્ષ બાદ ગ્રહોની દુર્લભ સ્થિતિ રહેશે. આવો સંયોગ સત્તરસો અઠ્યાવીસમાં બન્યો હતો. તે સમયે પણ ભદ્રા પૃથ્વી પર નહોતી અને ગ્રહોની સ્થિતિ આવી જ હતી. આ વખતે પણ ભદ્રા રહિત તેવો યોગ બની રહ્યો છે. આ સમય શુભ કાર્યો માટે ઉત્તમ રહેશે. આ વર્ષે રક્ષાબંધન પર ભદ્રાકાળ રહેશે નહીં. ભદ્રાકાળ રક્ષાબંધનના એક દિવસ પહેલા એટલે કે આઠ ઓગસ્ટે રાત્રે સમાપ્ત થઈ જશે. તેના કારણે નવ ઓગસ્ટે આખો દિવસ રાખડી બાંધી શકાય છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈને કોઈ પધરા વગર રાખડી બાંધી શકે છે.